માધાપરમાં 11 વર્ષની માસૂમ દીકરી સાથે શિક્ષકે કરેલ અડપલાનો મામલો. ભુજ તાલુકાના માધાપરમાં ટ્યુશને ગયેલી 11 વર્ષની માસૂમ દીકરી સાથે શિક્ષકે કર્યા અડપલા. લંપટ શિક્ષક સામે માધાપર પોલીસ સ્ટેશનમાં નોંધાયો ગુનો. 2013માં આર્મીમાંથી રિટાયર્ડ થયેલ છે આ વ્યક્તિ. ત્યારબાદ ટ્યુશન ક્લાસ ચલાવતો હતો અને અંદાજિત 12 જણા ટ્યુશન ક્લાસમાં આવતા હોય છે. ગઈકાલે તારીખ 1/1/2025ના બપોરના બનાવ બનેલ હતો. ગોકુલધામ 2 સોસાયટી, નવાવાસ, માધાપર ખાતે આ બનાવ બન્યો હતો. ભોગ બનનાર 11 વર્ષની બાળકી, જેણે પોતાના પરિવારને જાણ કરતા પરિવારે માધાપર પોલીસ સ્ટેશન ખાતે જાણ કરેલ હતી, જે બાબતે માધાપર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ છે. ગુનાની તપાસ પોલીસ કરી રહી છે. આરોપી છે અબ્બાસ મંડલ ખબીર મંડલ, ઉંમર વર્ષ 65, જેઓ પ્રાથમિક શાળા પાછળ, રામનગરી, નવાવાસ, માધાપર, તાલુકો ભુજ, કચ્છ મધ્ય રહે છે. જેઓ હુગલી, પશ્ચિમ બંગાળના રહેવાસી છે. માધાપરમાં 11 વર્ષની માસૂમ દીકરી સાથે અડપલા કરેલ છે. Story report by Kiran Gori, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.